આમ વીસ ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય, વાં જાય તો ખસીકરણ થઈ જાય, ઓખલાવતા નથી, બળદ થઈ જાય, બળદ. એનો ભાવ નક્કી થાય છે. હમણાં બાજુની વિધાનસભામાં એક ભાઈ હમણાં ટપીને ગયા, ખબર વહી કામ નથી એટલે કામના નામે મત માગવાની જગ્યાએ રામના નામે મત માગે છે. આવા રાવણોથી આપણે ચેતવાની જરૂર છે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
કેશોદમાં પ્રચાર કરતી વખતે પાલ આંબલિયા આક્રમક બન્યા હતા અને જેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય છે તેઓ પક્ષપલટો કરનારા લોકો પર તેમણે પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય છે તે જ્યારે કોંગ્રેસ પાર્ટીમાં હોય છે ત્યારે તો તે વીસ ફૂટ ઉછળીને વાતો કરે છે, પરંતુ ભાજપમાં જોડાયા બાદ તે આખલામાંથી બળદ બની જાય છે. પાલ આંબલિયાએ ભાજપના લોકો પર પ્રહાર કરતા જણાવ્યું કે રામના મતે જે રાવણો મત માંગી રહ્યા છે તેમનાથી બચવાની જરૂર છે. આવો આગળ સાંભળીએ પાલ આંબલિયાએ શું કહ્યું.
આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ વીસ ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય, વાં જાય તો ખસીકરણ થઈ જાય, ઓખલાવતા નથી, બળદ થઈ જાય, બળદ. એનો ભાવ નક્કી થાય છે. હમણાં બાજુની વિધાનસભામાં એક ભાઈ હમણાં ટપીને ગયા, ખબર વહી કામ નથી એટલે કામના નામે મત માગવાની જગ્યાએ રામના નામે મત માગે છે. આવા રાવણોથી આપણે ચેતવાની જરૂર છે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.